ગરવી ગુજરાત, હરિત ગુજરાત. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ, ઉચ્ચ શિક્ષણ વિભાગ અંતર્ગત સંધાન સેતુ મારફતે પ્રકૃતિ સંધાન કાર્યક્રમ હેઠળ આજે આપણે વાત કરીશું પ્રદૂષણ નિયંત્રણ આપણા હાથની વાત. પ્રદૂષણની વાત આવે તો પ્રદૂષણ ત્યારે આવે કે જ્યારે કોઈ દૂષણ થયું હોય. સૌપ્રથમ પર્યાવરણ. તો પર્યાવરણ વિશે તો દરેક બાબત, દરેક ક્ષેત્રમાં અત્યાર સુધી એની ગણતરી થતી રહી છે, પરંતુ સાદા શબ્દોમાં સમજવું હોય તો એક જ વાત કરી શકાય કે જીવિત અને અજીવિત, એટલે કે નિર્જીવ, જેમાં જીવ છે તે અને જેમાં જીવ નથી તે, એ સમગ્ર સૃષ્ટિનું સમન્વય એટલે પર્યાવરણ. આટલા સાદા શબ્દો સાથે આપણે આગળ વધીએ કે આ પર્યાવરણની વૈશ્વિક સમસ્યા જ્યારે ઊભી થઈ એટલે સુંદર મજાનું સરસ પ્રકૃતિ હોય ત્યાં સુધી કોઈ જ વાંધો નહોતો, પરંતુ 70ના શરૂઆતના દાયકામાં જ્યારે મહામારી વૈશ્વિક કક્ષાએ ફેલાઈ, એ મહામારીઓમાં એક તો જાપાનનો મિનામાટા કેસ ખૂબ જ પ્રચલિત કિસ્સો છે. પછી યુકેમાં થેમ્સ નદી એ આખી મૃતપ્રાય થઈ. પછી આ લવ કેનાલ યુએસની વાત થઈ. તો એ અંતર્ગત 1972માં સૌને હવે તો વિદિત છે, ખાસ કરીને સ્નાતક અનુસ્નાતકના વિદ્યાર્થી મિત્રો અને એ વિદ્યાર્થી જગતમાં જોડાયેલા લગભગ તમામ વ્યક્તિઓ સ્ટોકહોમ કોન્ફરન્સથી પરિચિત છે. તો 1972ની સ્ટોકહોમ કોન્ફરન્સ બાદ UNEP, United Nations Environment Protection, United Nations Environment Programmes. આ સંસ્થાની પણ રચના આ જ્યારે યુએન 1972નું જ્યારે એની કોન્ફરન્સ થઈ ત્યારે એની રચના કરવામાં આવી. એટલે એક્સક્લુઝિવલી એન્વાયરમેન્ટ, પર્યાવરણની બાબતોને એને સંબોધવાની. આ જ્યારે કોન્ફરન્સ થઈ હતી એ 5મીથી લઈને 16મી જૂન 1972માં થઈ. એટલા માટે સમગ્ર વિશ્વમાં આપણે 5મી જૂનને વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે. આનો મુખ્ય હેતુ શું છે કે ભાઈ, વિશ્વ પર્યાવરણ દિન એક દિન થયો અને ભૂલી જવાનું એવું નહીં. એમાં આખી એક પોલિટિકલ પ્રોસેસ છે. ત્યારબાદ એ પોલિટિકલ પ્રોસેસના પહેલા ચરણમાં 1974માં ભારત દેશમાં પાર્લામેન્ટરી એક્ટમાં પાણી અધિનિયમ 1974નો ઘડાયો. ત્યાર પછી હવા અધિનિયમ 1981 આવ્યું. 1986માં ઇપીએથી જાણીતો, એટલે કે પર્યાવરણ સુરક્ષા અધિનિયમ 1986, એને ઇંગ્લિશમાં EPA, environment protection act પણ કહે છે. હવે એક તરફ વૈશ્વિક જે બધી બોડી છે, ઇન્ટરનેશનલ સંસ્થાઓ, તો એ બધી સંસ્થાઓએ વખતો વખત આ દિશામાં, પર્યાવરણની દિશામાં ખૂબ જ ચિંતન કર્યું, કેટલાક સચોટ કાર્યક્રમો કર્યા અને એમાં આપણે કેવી રીતે આગળ વધી શકાય એની બાબતમાં વખતો વખત કોન્ફરન્સ થઈ. 1972 પછીની કોન્ફરન્સ થઈ 1992માં. એનું નામ, એટલે કે એનું જે વિષય હતું, તો એમાં એવું કહેવામાં આવ્યું કે એન્વાયરમેન્ટ એન્ડ ડેવલપમેન્ટ, પર્યાવરણ અને વિકાસ વિશે રિયો ડી જેનેરો, બ્રાઝિલ ખાતે 3થી 14મી જૂન 1992માં થયું. એનો મુખ્ય ગોલ હતો establishing a new and equitable global partnership, એટલે કે ક્યાં ક્યાં આગળ આપણે એકબીજાની સાથે જોડાઈ વૈશ્વિક કક્ષાએ, તો એમાં આપણે શું કરી શકીએ એની ખૂબ જ ચિંતન થયું અને ઘણા લાંબા ગાળાના નિર્ણયો પણ લેવાયા. ત્યાર પછી World Summit on Sustainable Development, એ પણ એને WSSD કહે છે, 2002માં થયું. એ જોહાનિસબર્ગ, સાઉથ આફ્રિકામાં થયું. એમાં આ દરેક કોન્ફરન્સમાં ભારતનું પ્રતિનિધિત્વ ચાલ્યું. આ હાલમાં આપણે થોડીક વૈશ્વિક વાત કરી લઈએ. એ 26મી ઓગસ્ટથી 4થી સપ્ટેમ્બર 2002માં થયું. એમાં મુખ્ય પાંચ જે જુદા જુદા ક્ષેત્ર છે પર્યાવરણના, એને એ લોકોએ આઈડેન્ટિફાય કર્યા, એની ઓળખ થઈ. એમાં મુખ્ય છે વોટર એન્ડ સેનિટેશન, એટલે કે પાણી અને સ્વચ્છતા, એનર્જી યાની કે ઉર્જા, હ્યુમન હેલ્થ, માનવ સ્વાસ્થ્ય, એગ્રીકલ્ચરલ પ્રોડક્ટિવિટી એટલે કે કૃષિ ઉત્પાદકતા અને બાયોડાયવર્સિટી, જૈવિક વૈવિધતા એન્ડ ઇકોસિસ્ટમ મેનેજમેન્ટ. આખું એનું કેવી રીતના વ્યવસ્થાપન કરવું એની વાત થઈ. ત્યારબાદ 2009માં છેલ્લે ક્લાઇમેટ ચેન્જ. ક્લાઇમેટ ચેન્જ અત્યારે શબ્દ દરેક ઠેકાણે પર્યાવરણની વાત આવે એટલે ક્લાઇમેટ ચેન્જની વાત અવશ્ય હોય અને નાના મોટા જે કંઈ બધા બનાવો, ઘટનાઓ ઘટે છે એને આપણે દૂરદર્શન મારફતે, દ્રશ્ય શ્રાવ્યના તમામ માધ્યમો મારફતે અને પ્રિન્ટેબલ એટલે કે ન્યૂઝપેપર, સામયિકો, એ બધામાં પણ આપણે જોતા રહ્યા છીએ. એ કોપનહેગન, ડેનમાર્ક ખાતે થયું 8થી 18મી ડિસેમ્બર 2009માં.
આમાં ખાસ કરીને પ્રાણી, એનિમલ એન્ડ પ્લાન્ટ, પ્રાણી અને વનસ્પતિ, એ બેને જોડતી જે મુખ્ય કડી કઈ છે એના વિશે ખૂબ કોન્સન્ટ્રેશન કરવામાં આવ્યું અને એમાંથી ઉદ્ભવ્યું એ છે CO2, અંગારવાયુ, કાર્બન ડાયોક્સાઇડની વાત થઈ. તો ત્યારબાદ તો જીએચજી ગ્રીન હાઉસ ગેસનું થયું કે જેમાંથી આ Framework Convention on Climate Change 1992ની કોન્ફરન્સમાં થયું. અને ઓઝોન ડિપ્લીટિંગ સબસ્ટન્સીસ, આ ઓઝોન વિશે આપણે જસ્ટ એકાદ પોઈન્ટ પર ચર્ચા એટલા માટે કરવી છે કે આ એક એટલો બધો સફળતાપૂર્વક પ્રાપ્ત થયેલ કાર્યક્રમ રહ્યો છે. એમાં લગભગ 99, 98, 99ની આસપાસના જુદા જુદા જે પદાર્થો છે એને ઓએસડી કહે છે, ઓઝોન ડિપ્લીટિંગ સબસ્ટન્સીસ, જે ઓઝોનના પડને નુકસાન કરે, પાતળું કરે એવા બધા પદાર્થો. તો એને કેવી રીતના એને કન્ટેન્ટ કરવા, તો મેઇન એટ સોર્સ, જ્યાં જ્યાં પ્રોડક્શન થયું તો એને કોમ્પેન્સેટ કરવામાં આવ્યું, ખાસ કરીને આખી મોનિટરિંગ ચેનલ મારફતે. એટલા માટે આ બહુ સફળ કાર્યક્રમ રહ્યો. આનો સફળતાનો ઉલ્લેખ આપણે બાકીના કાર્યક્રમોમાં એ ક્યાં ક્યાં આગળ આવી રીતના જો પગલાં લેવામાં આવે વૈશ્વિકના, રાષ્ટ્રીયના, રાજ્ય કક્ષાએ, તો સરસ મજાના આપણને પરિણામો હાંસલ થઈ શકે છે, એની આપણે વાત કરીશું. તો જીએચજી, ગ્રીન હાઉસ ગેસીસ, એમાં મુખ્યત્વે આ છ પ્રકારના આ ગેસીસને જવાબદાર ગણવામાં આવ્યા છે. હવે કાર્બન ડાયોક્સાઇડ, એનો મતલબ એમ નહીં કે આપણે બધા જ ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ, અંગારવાયુ બહાર નાખીએ તો આપણે નાક બંધ કરી દેવાનું છે, એનાથી આ જીએચજીને કંટ્રોલમાં કરવાનું છે, વાર્તા એવી નથી. પરંતુ જ્યાં એક જ સ્થળે આખો એનો જે પ્રભાવ થાય, અંગ્રેજીમાં એને ઇમ્પેક્ટ કહે છે, એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ, તો એના માટેના મૂલ્યાંકનના મોટા મોટા આ પ્રોજેક્ટ્સ આઈડેન્ટિફાય કરવામાં આવ્યા, ઘણા બધા વિસ્તારોને આઈડેન્ટિફાય કરવામાં આવ્યા અને એ બધા કાર્યક્રમો ચાલે છે. આ બધી આપણે વાત કરી એ વૈશ્વિક કક્ષાએ. હવે આપણા રાષ્ટ્રીય કક્ષાએ આખું એક એનું માળખું ઊભું થયું. કેન્દ્ર સરકાર ખાતે એને એમઓઈએફના ટૂંકા હુલામણા નામથી જાણીતું છે, એ છે Ministry of Environment and Forest, પર્યાવરણ અને વન મંત્રાલય, ભારત સરકાર. રાજ્ય સ્તરે વન અને પર્યાવરણ વિભાગ કહેવામાં આવે છે. પેલામાં મંત્રાલય છે, આમાં વિભાગની વાત થાય એટલે કે રાજ્ય સ્તરનું છે. તો આ બંને સ્તરમાં જ્યારે એડમિનિસ્ટ્રેટિવ જે વાત થઈ તો કાયદાઓ બધા જ પાર્લામેન્ટરી એક્ટ છે, એટલે કે કેન્દ્ર પાર્લામેન્ટ દ્વારા બધા નક્કી થયેલા. મિત્રો, ખાસ એક બાબત એ સમજવા જેવી છે કે જ્યાં જ્યાં અધિનિયમ કયો છે એને અંગ્રેજીમાં એ કેપિટલમાં હોય એટલે એક્ટ, તો એ અધિનિયમ એ એનો મૂળભૂત માતૃ કાયદો છે. કાયદો એ ભાષાની દ્રષ્ટિએ, સમજવાની દ્રષ્ટિએ બંનેને કહી શકાય. એના અંતર્ગત નિયમો થયા, એ જુદા જુદા નિયમો માત્ર ઈપીએ હેઠળ થયા. પહેલાં પાણીના કાયદા હેઠળ પાણીની વાત થઈ, એને સમજીએ, જો એક લાઇનમાં સમજવું હોય તો કોઈ પણ પ્રકારનું ગંદુ પાણી ઉદ્ભવે અને એને પોતાને એક આઉટલેટ થાય, બરાબર છે? તો એને તરત જ આ પાણી અધિનિયમ 1974 લાગુ પડે. એને એના માટે અધિકૃત એજન્સી એટલે કે રાજ્ય તંત્ર, રાજ્ય કક્ષાએ દરેક સ્ટેટમાં એસપીસીબીથી જે જાણીતું છે રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, એની મંજૂરી લેવાની. આ એક આખી પ્રોસેસ છે, આખા તંત્રની કેવી રીતની વ્યવસ્થા મૂકવામાં આવી છે એની વાત છે. એવી રીતના હવા પ્રદૂષણની વાત છે. તો હવા પ્રદૂષણના કિસ્સામાં ચીમની કે સ્ટેક જ્યારે ક્યાંક પણ બળતણ થતું હોય તો એની સામે શું પગલાં લેવાના એ તો પછી રહ્યું, પરંતુ જેવું એ ઇમિશન થાય એટલે કે અંદરથી હવાના માંથી જુદા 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 ઘટકો નીકળે, કાર્બન ડાયોક્સાઇડ છે, નાની મોટી રજકણો છે, અંગ્રેજીમાં એને એસપીએમ કહે છે, સસ્પેન્ડેડ પાર્ટિક્યુલેટ મેટર્સ. પછી આ બે થોડાક ગેસ એટલે કે એસઓએક્સ અને એનઓએક્સ, સોક્સ એન્ડ નોક્સ પણ કહે છે, આ સલ્ફર ડાયોક્સાઇડ્સ અને નાઇટ્રોજનના ઓક્સાઇડ્સ. તો આ મુખ્ય ઘટકોને નિયંત્રિત કરવા માટે થઈ અને એમને પાછા પગલાં લેવાના, હવા પ્રદૂષણ નિયંત્રણના સાધનો મૂકવાના, આ બે અલગ કાયદા. ત્યાર પછી જે પર્યાવરણની બાકીની સમગ્ર બાબતો થઈ તો પાર્લામેન્ટે એક જ કાયદો કરી અને તમામ સત્તાઓ એટલે એન્વાયરમેન્ટ, પર્યાવરણ શબ્દ એના હેઠળ આવતા તમામ પ્રકારના જે કંઈ પગલાઓ લેવાના છે તો કહે છે કે એના બધા જ નિયમો બનાવવાની સત્તા કેન્દ્રના એમઓઈએફને આપી. તો એ અંતર્ગત 1989થી હેઝાર્ડસ વેસ્ટ, ઉદ્યોગોમાંથી નીકળતા જોખમી કચરા, એને લગતા નિયમો બનાવ્યા. પછી હેઝાર્ડસ કેમિકલ્સ, સામાન્ય રીતે આપણે બહુ જ એક એવા કેમિકલ્સથી પરિચિત છીએ, વાહનોમાં રેડાતું પેટ્રોલ એ પણ હેઝાર્ડસ કેમિકલ્સ છે. પછી રાંધણ માટે વપરાતા આપણે જેને લાલ બાટલા કહીએ છીએ કે એ પણ હેઝાર્ડસ કેમિકલ્સ છે. તો આ તમામ પ્રકારના કેમિકલ્સની પણ એક આખી એક વ્યવસ્થા, એને સંગ્રહ કેવી રીતના કરવાનું છે, એના માટેના શું શું પગલાં લેવાના છે અને આપ સર્વે સુવિદિત છે એ ભોપાલ દુર્ઘટના એ પણ એના જ અંતર્ગત લેવામાં આવેલું છે. તો એના માટેના પગલાઓના મુખ્ય બે જે નિયમો થયા. ત્યાર પછી જુદા જુદા તબક્કે આપણા દેશમાં બાબતો ઉભરતી રહી પર્યાવરણને લગતી, પ્રદૂષણને લગતી. દાખલા તરીકે મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ, એને ટૂંકમાં એમએસડબલ્યુથી પણ કહેવાય છે. એક કિસ્સો નાનો હતો, ઠેઠ સુપ્રીમ કોર્ટ સુધી ગયો, પરંતુ બાબતની ગંભીરતાને ધ્યાનમાં લઈ એ સુપ્રીમ કોર્ટ કક્ષાએથી પણ ડાયરેક્શન્સ મળ્યા અને ત્યાર પછી એના પર ખૂબ જ કવાયત થઈ અને એ નિયમો રૂપે પણ અત્યારે અમલમાં આવ્યા. એવી રીતના થયું બાયોમેડિકલ વેસ્ટ. બાયોમેડિકલ શબ્દ અંગ્રેજી છે. હવે કેટલાક અંગ્રેજી શબ્દો આપણે હંમેશા અડોપ્ટ કરતા રહ્યા છે. દાખલા તરીકે આ દિન પ્રકાશ બત્તી આપણે નથી કહેતા ડેલાઇટ ટ્યુબને. એવી રીતના હરિત ફરિત એટલે કે હાલતા ચાલતા જે વાતચીત કરતા તો એને દુર્ભાષને મોબાઈલ નહીં પણ મોબાઈલ તરીકે આપણે અડોપ્ટ કર્યું છે. તો આમાં પણ ઘણા બધા શબ્દો છે એ હવે આપણે એને અપનાવ્યા છે, એને આપણે પોપ્યુલર થયેલા છે. એમાં એ પૈકીનો આ શબ્દ છે બાયોમેડિકલ વેસ્ટ. તો બાયોમેડિકલ વેસ્ટ જૈવિક તબીબી કચરો.
તો એના માટેના એક સેપરેટ રૂલ્સ. તો એ સેપરેટ રૂલ્સમાં એવી રીતનું થયું કે ભાઈ કેટલા પ્રકારના છે? આમાં તો 10 પ્રકારના છે. તો માનવોના જે કંઈ અંગ ઉપાંગથી માંડીને એને સર્જરી કરવાની વાત આવે એ તો બહુ આગળની વાત છે, પરંતુ એ પહેલાં પણ આપણે કોઈ પણ દવાખાનામાં જઈએ, હોસ્પિટલમાં જઈએ, ક્યાંક વાગ્યું હોય, એમાંથી લોહી નીકળતું હોય, પરું થયું હોય, તો આવા બધા જુદા જુદા પ્રકારનો જે કંઈ બાબતો એના જીવાણુઓના સંસર્ગમાં આવે અને એનાથી શું થાય? તો માત્ર ને માત્ર ચેપ ફેલાય. ચેપ ફેલાય તો ઘણા બધા પ્રકારના જીવાણુઓ એકબીજાની ઉપર ખૂબ નુકસાનકારક, હાનિકારક જોખમ લઈને આવે. તો એના કુલ 10 પ્રકાર છે જુદા જુદા. હવે એક્સક્લુઝિવ એના સોર્સ તો એકદમ ડિફાઇન છે, માત્ર ને માત્ર દવાખાનું અથવા તો હોસ્પિટલ જ નહીં, પરંતુ જ્યાં જ્યાં આગળ પ્રયોગશાળાઓ થતી હોય અને એનિમલ હાઉસ હોય તો એને પણ આમાં આવરી લેવામાં આવેલ છે. એના માટે થઈને ગુજરાતની જો આપણે વાત કરીએ તો ગુજરાતમાં 13 જેટલી એજન્સીસ છે. જે પહેલાં જોખમી કચરામાં આપણે વાત કરતા તો ઉદ્યોગો એકદમ સ્થાયી છે, સ્થગિત છે, એટલા માટે ત્યાંથી જ આપણે એને આઈડેન્ટિફાઈ કરી શક્યા છે. ખૂબ જ લાખો ટન નીકળતા કચરાને આપણે કન્ટેન્ટ કરી શક્યા છીએ. એને બંધ તો કરવાનો સવાલ જ નથી, કારણ કે વિકાસ અને પર્યાવરણ આખી એકબીજાની સાથે જોડાયેલી આખી વાત છે. આપણી જીવન પદ્ધતિ છે, જીવનશૈલી છે. એક નાના દાખલાથી જો સમજવું હોય તો દરેક વ્યક્તિને રંગીન બાબતો એટલે કે આસપાસની વસ્તુઓ સચોટ આપણને ગમે છે. આપણા વસ્ત્રો પણ કલર ફૂલ હશે, રંગીન હશે, આપણને ગમશે, પરંતુ એ કલર જતો રહે એ આપણને નહીં ગમે. તો ખૂબ જ સરસ મજાના રંગબેરંગી દરેક આપણી જીવનશૈલીમાં ઉતારવાની જે કંઈ બાબતો હોય તો એની માટે થઈ અને કેમિકલ્સનું ઉત્પાદન એક બાબત છે. ત્યારે એ કેમિકલ્સના ઉત્પાદનની સાથે જ આનુષંગિકપણે જોડાયેલું ન છૂટું પાડી શકાય એ પ્રદૂષણ છે. તો આ પ્રદૂષણને કન્ટેન્ટ કરવાની, એને નિયંત્રણ કરવાની વાત છે. તો એ તો ઉદ્યોગોને જે મેં અગાઉ આપને બે નિયમો કહ્યા એના મારફતે ચાલે છે. તો વાત જો આપણે આપણા શીર્ષકની વાત લઈએ, આપણે ચર્ચાની વાત લઈએ કે ભાઈ એ તો ઉદ્યોગોવાળા ઉદ્યોગનું જાણશે, તંત્રવાળા તંત્રનું જાણશે, તો એ બરાબર છે કે કેમ એ હવે પછીના મુદ્દાઓ પર આપણે સમજીએ ત્યારે આપણે આગળ વધી શકીએ. વૈશ્વિક વાત કરી, રાષ્ટ્રીય વાત કરી, હવે આપણે સીધી જ વાત આપણા ઘરેથી વાત કરીએ, સ્થાનિક સ્તરની વાત કરીએ. દરેકના ઘરમાંથી 4 પ્રકારનો કચરો નીકળે સામાન્ય સંજોગોમાં: સૂકો, ભીનો, ઝેરી અને ચેપી. ચેપી ઓછો નીકળે, કદાચ નહિવત પણ નીકળે, કદાચ ન પણ નીકળે. જો કોઈ આપણા ઘરમાં માદું હોય, પથારીવશ હોય ત્યારે આની શક્યતાઓ, સંભાવના વધી જાય છે. બાકી છીંક ખાવાથી પણ અનેક પ્રકારના ઓલા જેને આપણે માઇક્રો ઓર્ગેનિઝમ્સ કહીએ અથવા તો જીવાણુ કહીએ, બેક્ટેરિયા કહીએ, એ બધું નીકળતું હોય છે. પરંતુ આપણનેમાં એટલી ઇમ્યુનિટી હોય છે તો બધું ચાલી જાય છે, એ નીકળે તો છે જ.
તો સૌથી પહેલાં આપણે સૂકા કચરાની વાત કરીએ. આપણા ઘરમાં બહેન હોય, મા હોય, તો ઘણા કિસ્સામાં હવે તો પુરુષ પ્રધાન જેવું રહ્યું ઓછું થવા માંડ્યું છે. તો આપણે આપણા બાળકોને પણ એ રીતના ટેવાડ્યા છે, તો એ પોતે પણ, હું ને તમે બધા જ એમાં આવી ગયા. તો આપણે એને ફ્લોર સ્વીપ કરીએ તો એમાંથી શું નીકળે? તો ભાઈ, ધૂળની રજકણ નીકળે. તો ના, એ સિવાય બીજું શું નીકળે? ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે આ ઇન્ટરેક્શન પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓ પોતે જ કહે છે કે ભાઈ, કાગળનો કચરો પણ નીકળે છે. બીજું કહે છે કે મારે ત્યાં તો પ્લાસ્ટિકનો કચરો ફેંકેલો હોય એ પણ નીકળે છે. તો એ દરેકને ત્યાં આવી નીકળે. આપણે આ બધા કચરાને શું કરીએ? તો પડોશમાં નાખીએ, કાં તો પછી શેરીમાં નાખીએ, કાં તો પછી જો કચરાપેટી ઉભરાઈ ગયેલી હોય તો બાજુમાં નાખીએ. આમ અનેક પ્રકારના કચરામાં, આપણો સૂકા કચરામાં આ બધો કચરો જતો રહે. હવે કાગળનો કચરો કેવો કચરો છે? તો એ કચરાને ડિગ્રેડેબલ થઈ શકે છે, એટલે કે સડી શકે છે. જ્યારે પ્લાસ્ટિકનો કચરો, પ્લાસ્ટિક વિશે તો અત્યાર સુધીમાં આપણા અભ્યાસક્રમ દરમિયાનમાં પણ ઘણું બધું જોયું, ઘણું બધું સાંભળ્યું, ઘણે બધે ઠેકાણે આપણે કહ્યું પણ હશે કે પ્લાસ્ટિક એ એવી મહા માયા છે કે ભાઈ, ઘણા લોકો કે ભાઈ, એને હટાવી દો, પરંતુ એ એકચ્યુઅલી શક્ય નથી. પ્લાસ્ટિક એ આપણી જીવનશૈલીમાં નાના મોટા ઠેકાણે આપણે સવારમાં ઉઠીએ અને રાત્રે સૂઈ જઈએ એ દરમિયાનમાં સમગ્ર જીવનશૈલીના રોજિંદા ભાગમાં એ સમાવેશ થયેલો છે. જ્યાં પણ તમે નજર કરો ત્યાં તમને પ્લાસ્ટિક તમને જોવા મળશે. પરંતુ આજે એને કન્ટેન્ટ કરવા માટે, એના પર એક પ્રકારના નિયંત્રણો કરવા માટે 1999માં નિયમો બનાવ્યા કે ભાઈ, પ્લાસ્ટિકના જે એના ઉત્પાદનની વાત છે. પરંતુ આખો એક દાયકો ગયો પણ એમાં કંઈ બહુ ઝાઝો આપણને સફળતા પ્રાપ્ત થઈ નહીં. તો અનુભવના આધારે 2011માં આખું એનું નોમેનક્લેચર ફેરવી નાખ્યું. એ નિયમો રદબાદલ કરીને નવા નિયમો મૂક્યા. એ નિયમો પ્લાસ્ટિકનો કચરો વ્યવસ્થા અને જાળવણી 2011 આ રીતે ઓળખાય છે. આમ તો પ્લાસ્ટિકના નિયમો તરીકે ઓળખીએ એ બરાબર છે. તો એમાં શું કરવાનું થયું કે ભાઈ, જે કચરો થતો હોય તો એના જુદા જુદા કલેક્શન સેન્ટર્સ ઊભા કરવાના. એની જવાબદારી કોને આપી? તો મ્યુનિસિપાલિટી. અગાઉ જે મેં એમએસડબલ્યુની વાત કરી, મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ, ઘન કચરો, મ્યુનિસિપલ ઘન કચરો અથવા નગરનો ઘન કચરો, એને આપણે સમજીએ તો એ પણ સ્વીપ કરવાનું, સફાઈ રાખવાનું, પાણીનો સપ્લાય કરવાની જવાબદારી પણ મ્યુનિસિપાલિટીની. એ આખું આખું તંત્ર છે, એના બેઝિક ફરજો અને હક્કો છે. ફરજો અને હક્કોની વાત કરીએ તો આપણા મૂળભૂત જે સંવિધાન છે, આપણું બંધારણ છે, કોન્સ્ટિટ્યુશન છે, એમાં પણ નાગરિકોના કેટલાક મૂળભૂત હક્કો અને ફરજો પણ અંદર દર્શાવેલી છે. તો આપણને હક જોઈએ છે તો ફરજ.